સોની ફળિયા ખાતે કરૂણા દવા બેંકની શરૂઆત કરવામાં આવી છે, જ્યાંથી જરૂરિયાતમંદોને વિનામૂલ્યે દવા આપવામાં આવશે.
સોની ફળિયા ખાતેના વેંકટેશ એપાર્ટમેન્ટમાં કરુણા સંસ્થા વર્ષોથી ચાલી રહી છે, ત્યારે કરુણા દવા બેંકની મંગળવારના રોજ શરૂઆત કરવામાં આવી હતી. કરુણા દવા બેંકની કલ્પના સ્વરૂપ યોજનાની એક નક્કર આકાર મળવામાં સાકાર કરવા માટે અનેક લોકોએ સાથ આપ્યો છે. ત્યારે કરુણા દવા બેંક દ્વારા જરૂરિયાતમંદોને વિનામૂલ્યે દવા અપાશે, જેથી ગરીબ અને જરૂરિયાતમંદો માટે કરુણા દવા બેંક આશાનું કિરણ બની પ્રકાશ પાથરવાનું પુણ્યભર્યું પ્રયાસ કર્યું છે. જે પ્રસંગે અમારી ટીમ દ્વારા તેની મુલાકાત લેવાઈ હતી.
જયેશ સધાણી, કરુણા સંસ્થા, સુરત. અત્યારે ગોપીપુરા સ્થિત અમારી કરુણા સંસ્થા છે, જે એનિમલની સારવાર વર્ષોથી કરી રહી છે. અત્યારે માનવ માટે ફ્રી ઓફ દવા આપવા માટેનું અહીંયા દવા કરુણા દવા બેંકનું શરૂઆત કરવામાં આવી રહેલ છે. હા, લોકો અત્યારે જે પણ દવા જરૂરિયાત હોય એ ડૉક્ટરનું પ્રિસ્ક્રિપ્શન લઈને આવશે અને અમારી પાસે જે અવેલેબલ દવા હશે એ વિનામૂલ્યે એ લોકોને ફાળવવામાં આવશે. દવાઓ અત્યારે જે સક્ષમ લોકો છે એ પોતાની ટ્રીટમેન્ટ કરાવે છે, પણ ઘણી વખત કેવું હોય કે દસ ગોળી લીધી હોય પણ બેમાં જ સારું થઈ ગયું હોય, તો એ દવાઓ અમે કલેક્ટ કરશું એમની વધારાની અને એ લોકો સુધી અમે પહોંચાડશું.
કરુણા દવા બેંકના ઉદ્ઘાટન પ્રસંગે અનેક મહાનુભાવો ઉપસ્થિત રહેવા પામ્યા હતા અને સંસ્થાની કામગીરીને વખાણી હતી. Azhar Qureshi, G twenty news.